JAMBUSAR_AMODને જોડતા જર્જરિત ઢાઢર બ્રિજને લઈ કોંગ્રેસનુંવિરોધ પ્રદર્શન, પોલીસ દ્વારા તમામની અટકાયત કરવામાં આવી. કોંગ્રેસ દ્વારા ઠાઠડી અને બેનરો સાથે સ્મશાન યાત્રા કાઢી વિરુદ્ધ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. માજી ધારાસભ્ય સંજયભાઈ સોલંકી સહિત જંબુસર શહેર કોંગ્રેસ પ્રમુખ ઇરફાનભાઈ પટેલ, આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્રભાઈ પટેલ તથા કોંગ્રેસ આગેવાનો શાકિરભાઈ મલેક સહિતની કોંગ્રેસ કાર્યકરોની અટકાયત કરવામાં આવી. મુખ્યમંત્રી અને ગૃહમંત્રીનું રાજીનામું આપે તેવા સૂત્રોચ્ચાર કર્યા. વહેલી તકે ઢાઢર બ્રિજ બનાવવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. જર્જરિત બ્રિજ ઉપર આવી કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આમોદ જંબુસર પોલીસનો કાફલો ઢાઢર બ્રિજ ઉપર પહોંચી વિરોધ કરી રહેલા કોંગ્રેસ કાર્યકરોની પોલીસે અટકાયત કરી હતી.
અત્યારે અમે ઢાઢરના બ્રિજ પર ઊભા રહેલા છે અને ઢાઢર બ્રિજની પરિસ્થિતિ જોતા એટલો ડેમેજ થઈ ગયેલો છે જે ગંભીરા ગંભીરા બ્રિજની પરિસ્થિતિનું નિર્માણ કરી શકે એમ છે. વારંવાર લેખિતમાં રજૂઆત કરવા છતાં, આંદોલન કરવા છતાં પણ આ તંત્રએ એની તકેદારી રાખી નથી. અને અમારી ખાસ માંગ એ છે કે હેવી વ્હીકલ યુદ્ધના ધોરણે તાત્કાલિક બંધ કરવામાં આવે. જો હેવી વ્હીકલ બંધ કરવામાં નહીં આવે તો મોટી જાનહાનિ થશે, ગંભીરા કરતા પણ મોટી જાનહાનિ થશે. અને આ નદીની નીચેમાં દોઢસો થી બસો મગરો છે અને એ જો પરિસ્થિતિનું નિર્માણ થશે એની જવાબદારી કોની રહેશે? એટલે વહેલામાં વહેલી તકે આ કામ ચાલુ કરે એવી અમારી નમ્ર વિનંતી છે. અમારા ધારાસભ્યથી લઈને અમારા પ્રમુખ હોયથી લઈને કલેક્ટરમાં વારંવાર રજૂઆત કરી છે, છતાં પણ ધ્યાને દોરવામાં આવી નથી.
જે દુઃખદ ઘટના બની છે એ આ ભાજપ સરકાર દિવસે ને દિવસે ગુજરાતભરમાં બ્રિજો તૂટી રહ્યા છે, લોકોની જાનો જતી જવા બેઠી છે અને આ સરકાર માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કરવામાં વ્યસ્ત છે. આજે કાલે મારા માજી ધારાસભ્ય સંજય સોલંકીએ કલેક્ટર સાહેબને પત્ર લખીને તાત્કાલિક ધોરણે આ ઢાઢરનું બ્રિજ બંધ થાય એ બાબતે પણ લેખિતમાં રજૂઆત કરી છે. પાંચ દિન સુધી એનો પણ કોઈ નિરાકરણ આવતું નથી. આગામી દિવસોમાં અમે જલદ આંદોલન આપીશું. એ આ ભાજપ સરકાર ન લે અને મુખ્યમંત્રી પોતે સ્વૈચ્છિક રાજીનામું આપે, એ તાત્કાલિક ધોરણે રાજીનામું આપે, કારણ કે સરકારમાં ફેલ ગઈ છે આ સરકાર.